bollywood ની દુનિયામાં tanujaનું નામ જબરદસ્ત ઊંચાઈ પર હતું. આજે એના જીવન સાથે જોડાયેલો એક કિસ્સો તમારી સામે રજૂ કરીએ. હકીકતમાં શર્મિલા ટાગોરનો સિક્કો જે સમયે ચાલતો હતો તે જ સમયે શર્મિલાએ એક ફિલ્મ ઠુકરાવી. બસ આ એ જ ફિલ્મ છે જેણે tanujaને સ્ટાર બનાવી દીધી. તમને જણાવી દઈએ કે tanuja kajolની માતા છે, જે આજની તારીખે ફિલ્મ નથી કરતી, પરંતુ એક સમય એવો હતો કે જ્યારે tanujaના નામની બોલબાલા હતી. ફિલ્મ ડિરેક્ટર અને પ્રોડ્યુસર tanujaની ઘરની બહાર લાઇન લગાવીને ઊભા રહેતા હતા. 1960થી 70ના દશક દરમિયાન tanuja ખૂબ જ ડિમાન્ડિંગ એક્ટ્રેસ હતી. જો કે ઘણું ઓછા લોકો જાણતા હશે કે tanuja કઈ ફિલ્મથી સ્ટાર બની અને એ જ ફિલ્મ શર્મિલા ટાગોરે કરવાની ના પાડી હતી. શર્મિલાએ જે ફિલ્મની ના પાડી એ ફિલ્મ હતી હાથી મેરે સાથી. બાદમાં આ ફિલ્મ tanujaએ સ્વીકારી અને રાજેશ ખન્ના સાથે tanujaની જોડી સુપર ડુપર સાબિત થઈ ગઈ. વર્ષ 1972માં આવેલી હાથી મેરે સાથી ફિલ્મ તે સમયની બ્લોકબાસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. આ જ ફિલ્મે tanujaને સ્ટાર બનાવી. ત્યારબાદ અભિનેત્રી જબરદસ્ત ઊંચાઈ પર પહોંચી હતી.